હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રવાના ઇન્સ્ટન્ટ જાળીદાર પોચા એવા ઢોકળા. તો ખૂબ પોચા, સ્પોન્જી અને સોફ્ટ એવા બનશે. તો અચાનક કોઈ મહેમાન આવ્યા હોય અને જ્યારે પણ તમને ગરમા ગરમ ઢોકળા ખાવાનું મન થયું હોય તો તમે આવા ઇન્સ્ટન્ટ પોચા રૂ જેવા જાળીદાર ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો પરફેક્ટ માપ સાથે બનાવીશું અને આવા જ બનશે પહેલી વારમાં. સાથે આપણે ઢોકળા સાથેની ચટણી આપણે બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલો રવો, તો બારીક રવો આવે એ લેવાનો. તો સોજી તમે લો તો એને મિક્સિંગ જારમાં એકથી બે વાર ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેવાની. તો મેં અહીંયા દોઢ કપ જેટલો રવો લીધો છે. સાથે દોઢ કપ જેટલું આપણે ખાટું દહીં ઉમેરી દઈશું. તો અત્યારે મેં એક કપ જેટલું દહીં ઉમેર્યું છે. ખાટું દહીં ઉમેરશો તો ઢોકળાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો અડધો કપ દહીંમાં બેથી ત્રણ લીલા મરચાં, બે ટુકડા આદુના ઉમેરી દઈશું અને આ રીતની આપણે પેસ્ટ રેડી કરવાની છે. તો દહીં સાથે આપણે મરચાં આદું ઉમેરીને પેસ્ટ રેડી કરી લઈશું. તમે અહીંયા આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. તો દોઢ કપ જેટલું દહીં ઉમેરી દીધું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો જરૂર પડે એટલું પાણી ઉમેરતા જઈશું. તો એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લીધું. તો બેટર થોડું જાડું છે એટલે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી થોડી ઓછી ખાંડ ઉમેરી દઈશું. તો ટેસ્ટ બહુ સારો એવો આવે છે ઢોકળામાં. ખાંડ તમારે ન ઉમેરવી તો સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી ઢાંકીને આપણે એક કલાક માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે અડધો કલાક પણ રવા દઈ શકો છો. હવે ચટણી રેડી કરી લઈએ. તો એક કપ જેટલા લીલા ધાણા, પાંચથી છ લીમડાના પાન, સાથે દસથી બાર ફુદીનાના પાન, લીલા મરચાં, આદુના ટુકડા, ત્રણથી ચાર લસણની કળી, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું આખું જીરું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, અડધા લીંબુનો રસ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલું આપણે દહીં ઉમેરી દઈશું. સાથે જરૂર પ્રમાણે પાણી ઉમેરી એકદમ સારી એવી સ્મૂથ ચટણી વાટી લઈશું. તો આ ચટણી ઢોકળા સાથેની છે એટલે થોડી પાતળી રાખવાની. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ટેસ્ટી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. કોઈ પણ ફરસાણ સાથે તમે આ ચટણી બનાવીને ખાઈ શકો છો. તો એક કલાક જેવું થઈ ગયું. બેટર તમે જોઈ શકો છો એકદમ જ જાડું થઈ ગયું છે, રવો ફૂલી ગયો. હવે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમારે ફટાફટ ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ફેટી લેવાનું, જેથી એર પોકેટ્સ આવશે એટલે જાળી ઢોકળામાં બહુ સારી એવી પડશે. સાથે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરશું એટલે ઢોકળા એકદમ સ્પોન્જી, સોફ્ટ, જાળીદાર બનશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા બને છે. તો એક ટીસ્પૂનથી થોડું ઉપર ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમે ઢોકળા બનાવો ત્યારે જ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો આ રીતનું બેટર હોવું જોઈએ. તો મેં પહેલેથી જ સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે થાળીમાં આપણે તેલ લગાવી દઈશું આ રીતે, અને તેલ લગાવાઈ જાય એટલે થાળીને સ્ટીમરમાં આ રીતે મૂકી દેવાની અને બેટર ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક થાળી જેટલું બેટર રેડી કર્યું છે. તો ત્રણથી ચાર લોકો આ ઢોકળા ખાઈ શકે એટલું બેટર છે. તો એકદમ સારી રીતે બધું થાળીમાં આવે રીતે ઉમેરી દેવાનું અને ઉપરથી આપણે મરીનો પાવડર છાંટી દઈશું, સાથે કાશ્મીરી લાલ મરચાંનું પાવડર પણ છાંટી દઈશું, એટલે ટેસ્ટ અને કલર બહુ સારો એવો આવે છે. તો તમારે જે છાંટવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકીને બારથી પંદર મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસ પર થવા દઈશું. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું. આ રીતે ચેક કરી લઈશું. તો સ્ટીક એકદમ ક્લીન છે એટલે ઢોકળા પરફેક્ટ રેડી થઈ ગયા છે, કૂક થઈ ગયા છે. હવે ઢોકળા ઉપરનો વઘાર કરીશું. તો બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી દઈશું, સાથે સફેદ તલ, થોડા લીલા મરચાં ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી એકદમ સારી રીતે વઘારને થવા દઈશું. હવે ઢોકળા પણ ઠંડા થઈ ગયા, કટ કરી લઈશું. તો તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. તો મેં અહીંયા ઢોકળાને એકદમ સારી રીતે કટ કરી લીધા છે. સાઈડમાં આ રીતે આપણે નાઈફથી કટ કરી લઈશું. ઉપરથી આ રીતે વઘાર ઢોકળા ઉપર રેડી દઈશું. તો બહુ ટેસ્ટી એવા ઢોકળા બનીને રેડી છે. તો ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું. તો ગરમા ગરમ ઢોકળાને સર્વ કરવાના. તો એકદમ ટેસ્ટી પોચા જાળીદાર રૂ જેવા બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર બન્યા છે. તો ઈદડા પણ તમે ભૂલી જાઓ એવા ઢોકળા બનીને રેડી થાય છે.
તો આ ઢોકળાની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવજો કે આ ઢોકળા કોણ કોણ બનાવવાના છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને ઇન્સ્ટન્ટ કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. તો અંદરથી પણ એટલા જાળીદાર સોફ્ટ ઢોકળા બનીને રેડી છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર રૂ જેવા પોચા ઢોકળાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, તે જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો આવજો.